ગુજરાતમાં ચાલતા મેઘ તાંડવની વાત કરવી છે. બે દિવસથી ગુજરાતમાં ભયંકર વરસાદ પડ્યો. ગઈકાલે એની તીવ્રતા થોડી ઓછી થઈ, પણ મધરાતે અમદાવાદ, વડોદરા જેવા વિસ્તાર, ગાંધીનગરમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. અચાનકથી વીજળીના ચમકારા દેખાયા, ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ અને અમુક જ કલાકોમાં આખા અમદાવાદમાં પાણી ભરાઈ ગયા એવી સ્થિતિ મધરાત્રે થઈ ગઈ. ગુજરાતના બીજા અનેક વિસ્તારોમાં આજે દસ વાગ્યા સુધી એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યારે અમરેલી, ભાવનગર અને એની આસપાસના દરિયાકાંઠાના વિસ્તારો એવા છે કે જ્યાં ખૂબ વધારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો છે. ડેમ જે છે અનેક એ ઓવરફ્લો થઈ ગયા છે. જે ડેમની સ્થિતિ છે એ જેટલા પાણીની આવક જોઈતી હતી એટલું પાણી પણ મળ્યું છે અત્યારે. એટલે ચોમાસાની શરૂઆત અને અત્યારે ચોમાસાની શરૂઆતમાં જ જે વરસાદ પડી રહ્યો છે એ વરસાદની વાત કરીશું, કારણ કે એ વરસાદે અઢાર લોકોના જીવ પણ લીધા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. રાજ્યમાં સત્તાવાર રીતના ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. ચોમાસાની એન્ટ્રી એ દક્ષિણ ગુજરાત તરફથી થતી હોય. વલસાડમાં સૌથી પહેલા ચોમાસાનો વરસાદ પડે, ધીરે ધીરે ચોમાસું આગળ વધતું હોય, પણ અત્યારે સ્થિતિ જોઈએ તો સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. પણ એ સાર્વત્રિક વરસાદ બધી જ જગ્યાએ પડતો વરસાદ એ ચોમાસાનો વરસાદ નથી. દક્ષિણ ગુજરાતના ભાગો અને દરિયાકાંઠાના જેટલા વિસ્તારો છે ત્યાં જે વરસાદ પડી રહ્યો છે એ ચોક્કસ ચોમાસાની અસર અને ચોમાસાના કારણે પડી રહ્યો છે. પણ ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં જે વરસાદ પડે છે એ સિસ્ટમ અરબી સમુદ્રમાં બની હતી, એ સિસ્ટમના કારણે પડી રહ્યો છે. તસવીરો જોવી છે, કારણ કે છેલ્લા અડતાલીસ કલાકમાં આખા ગુજરાતભરમાં જે સાર્વત્રિક વરસાદ પડ્યો એ વરસાદમાંથી ભયાનક તસવીરો સામે આવી છે. એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી, અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થયા. ગઈકાલે સ્થિતિ થોડી સામાન્ય થઈ, પણ શહેરી વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ. આપણે ગામડા તરફ જઈએ તો જ્યારે વરસાદ પડે ત્યારે ગામડાઓ સંપર્ક વિહોણા થાય. શહેરમાં આવીએ તો એની અલગ જ સમસ્યાઓ હોય છે. રસ્તા તૂટેલા દેખાશે તમને, ગટર અને બીજી ડ્રેનેજ સિસ્ટમની પ્રોબ્લેમ્સ ને એ બધું વરસાદ આવે એટલે આવતું હોય છે. પણ ભયંકર વરસાદ પડે ત્યારે ખેતીને સૌથી વધારે નુકસાન થતું હોય. ભયંકર વરસાદમાં લોકોના જીવ જતા હોય. અત્યારે આંકડો જોઈએ તો અઢાર લોકોના મૃત્યુના સમાચાર પછી બીજા કોઈ સમાચાર આવ્યા નથી. એનડીઆરએફની ટીમ બચાવની કામગીરીમાં લાગી ગઈ. અસરગ્રસ્ત વિસ્તારો જેટલા હતા ત્યાંથી બધાને સ્થળાંતર કરાવવાની શરૂઆત થઈ ગઈ. અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, તાપી આ બધા વિસ્તારોમાં સતત વરસાદ રહ્યા. ગઈકાલે પણ એટલો વરસાદ પડ્યો. અમદાવાદમાં ગઈકાલે રાત્રે ખૂબ ભયાનક વરસાદ પડ્યો. અમદાવાદમાં રાત્રે મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ. ચાર વાગ્યા સુધી, વહેલી સવાર સુધી બધી જગ્યાએ વરસાદ પડ્યો. ખેડા, વલસાડ, આણંદ, નવસારી, અમદાવાદના બીજા અલગ અલગ વિસ્તારો અને બધી જગ્યાએ ખૂબ વધારે વરસાદ પડ્યો. અત્યારે જોઈએ તો છેલ્લા ત્રણ વર્ષની સ્થિતિ અને ત્રણ વર્ષની સ્થિતિમાં સરેરાશ જે વરસાદ પડ્યો છે એ વરસાદ આ વરસાદ ખૂબ વધારે છે. એટલે ચોમાસાની શરૂઆતમાં જે વરસાદ પડતો હોય એમાં આંકડાઓ જોઈએ તો પણ આ વર્ષે વરસાદ ખૂબ વધારે શરૂઆતમાં જ પડ્યો છે. દાહોદમાં વરસાદ પડ્યો છે, વલસાડમાં વરસાદ પડ્યો છે, મધ્ય ગુજરાતના બીજા ભાગો મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદ પડ્યો છે, અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં વરસાદની શરૂઆત થઈ ગઈ. દસ વાગ્યા સુધી, અત્યારે આજના દસ વાગ્યા સુધી બાર જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને એ બાર જિલ્લાઓ કયા છે તો આણંદ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, ત્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ડેમની વાત કરીએ તો ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. માછીમારો આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડે એવી સૂચના પણ આપવામાં આવી છે. ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદથી જે દ્રશ્ય સામે આવ્યા છે એના પર નજર કરીશું. સાથે જ એનડીઆરએફની ટીમો હજી પણ જે કામગીરી કરી રહી છે એ દ્રશ્યો પર પણ નજર કરીશું. ભાવનગર, અમરેલી, સુરત, નવસારી, છોટાઉદેપુરમાં મકાન તૂટવાની ઘટના બની. એના સિવાય અનેક જગ્યાએથી રસ્તા તૂટેલા રસ્તા અને તૂટેલા જે પુલ છે એના દ્રશ્ય સામે આવ્યા છે. છેલ્લા અડતાલીસ કલાકમાં જે પણ સ્થિતિ છે ગુજરાતની એ સ્થિતિના દ્રશ્ય જોઈશું અને સમજીશું કે ચોમાસા પહેલા પડતો આ વરસાદ અને જે રીતના મેઘતાંડવ ગુજરાતમાં થયું એમાં કેટલું નુકસાન થયું છે.
હજુ આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ રહેવાનો છે. પછી વરસાદની તીવ્રતા એ ધીરે ધીરે ગઈકાલથી જ ઓછી થઈ ગઈ છે. હજુ એ તીવ્રતા ઓછી થવાની સંભાવનાઓ છે. આગળ જતા નેક્સ્ટ અઠવાડિયું જેમ શરૂ થશે, ચોવીસ તારીખ ત્રેવીસ તારીખ પછી વધારે વરસાદની સંભાવનાઓ છે. એ ચોમાસાનો વરસાદ હશે. ધીરે ધીરે એ ચોમાસાનો વરસાદ આગળ વધશે એ પ્રમાણે ગુજરાતમાં ત્રીસ જૂન સુધીમાં આખા ગુજરાતને કવર કરે એવા ચોમાસાના વરસાદ પડવાની શરૂઆત થઈ જવાની છે. પહેલો વરસાદ જે હોય, ચોમાસાની શરૂઆતનો જે વરસાદ હોય, એ વરસાદ કરતા વરસાદ ખૂબ ભયંકર પડ્યો છે. સિસ્ટમને કારણે એ સિસ્ટમનો ટ્રફ જેમ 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 આગળ વધ્યો એમ વિસ્તારોને અસર કરતો ગયો અને એટલે સૌથી વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર અને સૌથી વધારે અમરેલી, ભાવનગરમાં એની અસર થઈ છે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે? છેલ્લા અડતાલીસ કલાક, છેલ્લા બે દિવસમાં તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.